જય વછરાજ, જય મુરલીધર. કેમ જો આ અમારા મારા બાપુના એના હતી એમાં છે, તો અહીંયા આવ્યા છે અત્યારે પગે લાગવા. અમારા દિવ્યભાઈને પગે લગાડવા આવ્યા. કાં દિવ્ય? હે દિલુ, જે જે કર લે માતાજીને. મસ્ત ટીંગાડસ કોઈ ઘીની ભરાઈ હતી.
હવે આમ જાય.
હાલો, અમારા હતી એમાં અહીંયા જો પગે લગાઈ ગયું છે. અત્યારે શ્રીફળ વધારવાનું ને એવું બધું હાલે છે. અમારા દિવ્યાભાઈ જો.
પછી ઓણ કરજે, પણ હજી બીજી જગ્યાએ જાઉં ત્યાં કરજે એમ કર.
લીલું. તો જો અમારા હુરાપુરા અમે પગે લાગવા આવ્યા હતા, તો પગે લાગી લીધું છે, દર્શન કરી લીધા, શ્રીફળ વધાર્યા, એવું બધું કરી અને હવે અત્યારે જાય છે. આ છે ને વાડી છે અમારા દાદાની, ત્યાં દર્શન કરવા આવ્યા હતા. હવે દર્શન થઈ ગયા છે ને હવે જાય છે અમારા કુળદેવીએ. આપણે કાટકોલા ગામ છે અહીંયા, તો હવે ત્યાં જઈએ જો અત્યારે આવી રીતના વાડી છે. જાય ગુંદા નજીક છે, ખાવા હોય તો. હાલો મિત્રો, અમે અમારા કુળદેવીએ પહોંચી ગયા છે. મારા બાપુના નાના કુળદેવી છે કુંડળમાં અને બાલવીમાં. તો અત્યારે ત્યાં દિવ્યને પગે લગાડ્યો છે અને દર્શન કર્યા, શ્રીફળ વધાર્યા અને બધું થઈ ગયું છે. હવે પગે લાગીને હવે નીકળ્યા છે. તો હાલો બધા દર્શન કરી લેજો અમારા કુંડળમાં અને બાલવીમાંના. જો આ કુળદેવી છે બાલવીમાં અને કુંડળમાં. મંદિર છે માતાજી. જો આ અમારા કુળદેવી મંદિર છે, છે. અને હેલો મિત્રો, જો અમે આવી ગયા છે શિવા ગામ. તો શિવા છે ને અહીંયા પૂના મામાનું મંદિર છે, તો ત્યાં આવ્યા છીએ. અને ત્યાં અત્યારે છે ને ખીચડો જુવારવાનો હોય તો ભાઈ જુવારે છે ને એવું કરે છે ને ભાભીમાં અમારા ચાંદલા કરે છે, તો તમને બતાવું. અને કાટકોરા બાલવીમાના મંદિરે ગયા હતા તો ત્યાં દર્શન કરી લીધા છે. અને હવે મારા ભાભીમાં છે ને આમ બધેથી ચાંદલા કરતા આવે છે. હવે અહીંયા કરવાના છે, જો કરતા જઈશ. જો આમનામાં બધે ચાંદલા કરતો કરતો જેઠ આમ સુધી હાલવાનું છે.
લઈ ના ગયો તો લઈને પૂરો નાખ્યો.
લઈને ગયા ને અહીંયા હું મૂકી દેવાનું કીધું.
ક્યાં?
હા હા હા, જો આ પૂના મામાનું મંદિર છે, તમે બધા દર્શન કરી લેજો, કોઈ ન કર્યો હોય તો. આમાં મારો ફોન
નવો કરી નાખજો.
બાપુએ કીધું અહીં પૂરું કરવા.
એક નવો કરવાનો, અલગથી ચાંદલો કરવાનો.
એક નવો ઠપકા, અલગ એક નવો કરી નાખો, જગ્યા સારી ગોતીને. હમ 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 હમ. જી જી.
હાલો મિત્રો, જો અમે હે ને માતાજી પગે લાગી લીધું, પૂના મામાએ પગે લાગી આવ્યા ને હવે આવ્યા છે અમારા સબસ્ક્રાઈબના ઘરે, એટલે કે ભરતભાઈ અમારા સબસ્ક્રાઈબ છે તો એમના ઘરે આવ્યા છે. તો જરૂરથી તમને એમની મુલાકાત કરાવીશ. એમનું ઘર છે અને અહીંયા ભેહું ને બળદ ને એવું બધું છે. જો આ સબસ્ક્રાઈબના ઘરે આવ્યા હે, અહીંયા અમારા મામી હે, પછી આ મામા હે. સબસ્ક્રાઈબ અમારા હો, વિડીયો જોજો, આ કંજુસાઈ ના કરતા.
પાકું. ભલે એલા તમે છે ને બાપાને કે જઈ કપોલા બધા છે ને ભાવ.
હાલો મિત્રો, અમે પોગી ગયા છીએ અમે હતા પર મોમાઈ માના માતા મંદિરે. તો જો અહીંયા દર્શન કરી લીધા છે ને ભાઈ હજી શ્રીફળ લેવાને એવું ગયો છે, હમણાં આવે પછી શ્રીફળ વધારી માતાજીના દર્શન કરી માં હજાર હંખવાડીના, અને પછી અમારે નીકળવાનું છે. જો આ આતાની ગાદી છે, ઓલું એનું સમાધિનું સ્થાન છે. ખાવા પીવાનું બધું જે અહીંયા સદાવટ ચાલુ હોય છે, જમણવાર ને બધું. જમ્યા વગર અને પ્રસાદી લીધા વગર કોઈને જવા નથી દેતા. જો અહીંયા માતાજી હતા પરવારીમાં મોમાઈ માનું મંદિર આવી રીતે છે, બહુ મસ્ત અને સરસ. હે મેં તો કીધું ચા પી લઈ, બીજું કઈ કરી કે ન કરી, તો ઓલી બાજુ પીવો પડે ચા, આ બાજુ ન હોય.
હા, એ કાંઈ ન હોય.
જો અમારા દેવીઓને જોખે છે હાકરથી.
આ હાકર પકડાય છે, હાકર. હા, દૂધાઈ દૂધાઈ છે. હા, લાગે નહીં એ નાગે.
ના, હાલે હાલે.
થઈ તો વધે. હા.
ભલે ને વાંધો નહીં.
હા,
લઈ લે.
એ વાંધો નહીં. આ ભાઈને પછી લગાય.
જો અહીંયા હે ને જોઈશે આપણે ચોખા એટલે કે ધાન હોય છે, દૂધ, સાઈસ, ઘી અને ગોળ, એની પ્રસાદી લેવાની હોય છે. અને અહીંયા ચાની પ્રસાદી છે. પ્રસાદી લીધા વગર જવાય નહીં. બસ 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 બસ. એ હાલો, સાની પ્રસાદી લઈ લીધી છે. જમવાનું અત્યારે છે ને રોંઢા થઈ ગયો છે, ટાઈમ નથી અત્યારે, મોડું થાય. હાલો મિત્રો, અમે આવ્યા હતા હતા પર મોમાઈમાના મંદિરે, તો દર્શન કરી લીધા છે. અમારા દિવ્યભાઈને હાકરથી જોખવાનો હતો તો જોખી લીધો છે. હાલો મિત્રો, પહોંચી ગયા છે અમે અમારા ઘરે. તો અત્યારે બનાવવા માંડ્યા છે રસોઈ. આવીને હે ને મોડું થઈ ગયું હતું બહુ જ, તો છે ને હાથ પગ ધોઈ અને સીધા રસોઈ બનાવવા માંડ્યા. હજી જો નાવા ધોવાનો ને કપડાં ચેન્જ કરવાનો ને તો કંઈ ટાઈમે નથી રહ્યો. અને જો અત્યારે મેં શાક મંગાવી લીધું છે પાર્સલ, અને હું બનાવું છું અત્યારે પરોઠા. થઈ જઈશ ને હું પકવતી જાઉં છું. જો તો આમાં નાની નાની બનાવું છું, અસલ અસલ બનાવું છું. જો અમારે મહેક બનાવે છે. જોતા ઠેલાને લબાસા ના લે ભાઈને દેખાડો. હજી તો બધું ઠેકાણે કરવાનું છે. લબાસા રખડેસ નકરા. અમારા દેવી અને રમાડે છે. માં ભાઈ બેઠો છે. હમણાં રાણા સાહેબ જમવા આવશે. રમીલાબેન છાશ દૂધ લેવા ગયા છે. આજ ફેરે જો ક્યાંયથી મેળ ન થાય, ગામડે એ બાજુ રખડવા ગયા હતા, કંઈ તડકો હતો એટલે ક્યાંયથી લઈ આવ્યા નથી જાય દૂધ. હા, એ લઈ લઉં જ્યારે. હાલો મિત્રો, પંજાબી શાક છે અને પરોઠા, સલાડ, સાઈઝ બે ગેસ જમવા. મસ્ત મજાનું અથાણું છે પંજાબી. જમવા બેઠા છે. જો રમીલાબેન બાવને હુવડાવે. હાલો જમવા.